તો મારી વહુને કહી જ દીધું છે, હું જેવું આરતીને રાખીશ એવું જ તને રાખીશ, કોઈ ભેદભાવ નહીં કરું. મારી છોકરીની જેમ એને રાખવાની છે મારે. એ આવે એટલે જુઓ તમે, એને છોકરીની જેમ જ સાચવવાની છે મારે. અરે કિસુ!
હા મમ્મી.
આ તે ડ્રેસ કેમ પહેર્યો છે? સાડી પહેરવાની હોય, અહીંયા થોડો ડ્રેસ પહેરાય?
મમ્મી, આરતી દીદી શું પહેરે છે?
એ તો ડ્રેસ જ પહેરે ને.
તો તમે જ તો કીધું તું કે જેવું આરતી દીદીને રાખશો એવું મને રાખશો, એટલે હું એ ડ્રેસ પહેરું છું.
અરે કિસુ, તે જમવાનું નહીં બનાવ્યું હજુ? બાર વાગ્યા ઘડિયાળમાં.
મમ્મી, આરતી દીદી શું કરે છે?
એ તો સૂતી છે.
હા, તો પછી હું પણ શું કામ જમવાનું બનાવું? તમે જ તો કીધું તું કે આરતી દીદી કરે એ તારે કરવાનું, આરતીની જેમ તને રાખીશ, તો હું પણ શું કામ બનાવું જમવાનું? સિમ્પલ.
અરે કિસુ, તું કઈ બાજુ જાય છે, કે તો ખરી?
આરતી દીદી ક્યાં ગયા છે મમ્મી?
એ મને નહીં ખબર, કંઈક બહાર ગઈ હશે.
તો એ કઈ નથી ગયા તો મારાથી કેમ આશા રાખો છો કહીને જાવ એમ? તમે તો કીધું તું યાર કે આરતી કરે એમ તારે કરવાનું, આરતી છે એવી તું છે, તો કઈ શું કામ જાઉં? બાય the way, મારા ફ્રેન્ડના ઘરે જાઉં છું.
હા, તો આ તારું સાસરું છે, પિયર નથી.
મમ્મી, તમે એક બાજુ એવું કહો છો કે તને દીકરીની જેમ રાખીશ, હું આરતી કરે એ તને કરવા દઈશ, એક બાજુ કહો છો સાસરું છે, તો કોઈ દિવસ વહુ માટે સાસરું પિયર થતું જ નથી. ખાલી કહેવાની જ વાતો છે આ બધી. હમ.
આ એક ઓછી હતી છોકરી તો માનતી નથી, પાછળ વહુએ એવી આઈ શી ખબર.